निकाल निकाल
સીતારામ બધાય દાયરાની.
રામ રામ બધાયની.
निकाल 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 निकाल।
હા, આંખની કાઢા હો. જો અમે આ ઝાડવા મગ્યા ના તેનું Unboxing કરીએ, તે તમને દેખાડીએ ને વિડીયામાં બધાય જોજો.
તો ક્યાં ક્યાં ફ્રૂટ ના હે ના, એ નવીન નવીન દેહ
હા, હાલ.
हाँ चलो जल्दी करो
વિદેશની ફ્રૂટ ના હે.
હા, હાલો તાર.
भाई, जल्दी कर, गेम चालू होने वाला है।
હા
भाई जल्दी कर, गेम चालू होने वाला है।
હા,
આ મગ્યા હતા ઓનલાઈન કીમાંથી મગ્યા હતા?
તપોવનમાંથી મગ્યા.
તપોવનમાંથી મગ્યા હતા.
હા,
કેટલા અહીં હે આમાં?
આમાં ખોલે ને જોઈએ તો ખબર કેટલા હોય, તો નથી ખબર.
બધા થઈને તો તમે 15 મગ્યા હતા? કેટલા મેં?
બધાય છે ને તો 16 મગ્યા હતા, પછી બે કટકે આવવાના હે.
હા, ઠીક. તો આમાં જવો કાળા કલરના કેરીયુના આંબા મગ્યા હતા. કાળા કલરનું કેરીયું આવે ઈ. તો આમ જોઈએ ક્યાં ક્યાં
नहीं निकलना।
હા, ઉઠ ઉઠ,
આવે અહીં.
જરા જરા એક કાઢવાનું હોય એક ભાઈ પેલા.
તું ઉઠ, જરાક શાંતિ રાખ તું.
ને લીલા હે, હુકાઈ ગયેલ હે, એ બધા જોઈએ.
ये क्या हो गया?
આ ઓરડાની લાગે ને હાથું ના હે તો જઈ તારે. જો આ આંબા આવ્યા, જો વેલ્યુ આમાં આવી છે કાળા કલરની કેરીયું.
निकालो इसको,
હા હા ભાઈ, હા, તું તો જરાક શાંતિ રાખ ભાઈ.
અમારે જઈને પાછી ઉતામળ રહી ને.
निकालो निकालो
જયદીપ પટેલ લસણ
निकालो निकालो निकालो
હાલ્યો ને રે,
હા
निकालो निकालो।
પેકિંગ બહુ સારું કરેલ આવે.
હા, તપોવનમાંથી કઈ તપોવન વેબસાઇટ હે ને.
તપોવન વેબસાઇટ છે આ
હા હા, ઝાડવા
ઝાડવાનું એ હાથમાં લાગી જાય.
નર્સરી.
એ તું સેટરો લાગે જાય હાથમાં.
મગ્યા હતા કે આ આંબા મગ્યા હતા? બીજું કામ કામ મગ્યું હતું?
બીજું ઘણું છે, આમાંથી નીકળીએ, મને યાદ ને થોડ ટાઈપના ઝાડવા મગ્યા, એ આમાંથી નીકળીએ.
હા, ફ્રૂટોના બધા ફ્રૂટ જ હતા ને.
मेरे को मैं दूल्हा दिलाया।
હા, બધા ફ્રૂટ જ છે.
એવા જે આંબાનો બગીચો હે એમાં જ્યાં વેશમાં હે ખાલાના.
ए मम्मी इधर देखो, मैं ये देखो, मैं आंबा को मैं
એક એક જ
પૂછીને નાખ્યું કે પાછું આટે ઓલી પર
झूला झूला रहा हूँ।
વાહ હે,
કરવાનું છે કાંઈ
ए पापा इधर देखो, मैं आंबा को मैं झूला झूला रहा हूँ।
હા હા, લે જોયું.
ऊपर देखो,
હા હા, એક મિનિટ હો, હું આ ખોલેલા ના પછી ઉપર જોવા હો.
ये देखो झूला झूला रहा हूँ।
હા,
निकल गया।
જોયું જોયું, એક આંબો નીકળ્યો ને એક
સરપ્રાઈઝ।
આ કરમદું હોય,
સપ્લાય. હા,
ए पापा,
આ આંબો હે. હા જયું,
કરમદા તો આપણે કાળા કલરના હોય ને આપણે થાય તા.
ए पापा, और ये वाला क्या है? ये वाला
ये કરમદા હે, કરમદા.
આમ તો ઇવનિંગ હે હો.
और ये वाला क्या है?
ये આંબો હે,
આ કયા કલરના કરમદા?
ઈ થાઈ કરમદા હે.
થાઈ કરમદા, થાઈલેન્ડ કરમદા ઈ કે.
હા હા હા,
भाई इसको भी करती हूँ।
તો તું
આ ઓય ઓય, આગળ આપણે આને હરખું મૂકી દઈએ ને પછી એની ખોલીએ હો.
આપણી રાણીયું પીરા કલરની અને કરમદા કાળા કલરના.
ઝાડવું ઝાડવું કરમદાનું ઝાડવું હોય ને,
ये इधर देखो, अब
વેલો થાય
ના રે ના, કરમદાન જાળવું છે.
કરમદાનો વેલો થાય.
ચાલો,
इधर देखो, झूला झूला
વેલો તો સડે એમાં કિંમત સડે જાય.
આપણી માં બદામમાં નું તમે મહેમાન સડ્યો
વેલા જેવા હોય આ જાળવું જોઈએ.
કાંટા હોય એમાં.
આ થાઈલેન્ડની પ્રજાતિ છે, ત્યાંમાં કાંટા ને.
આંબાની કલમ તો જો સરાવલ છે તે ઊભી બતાવો ભાઈ.
પાડજેમાં. એ કલમ સેટ જ્યાં સડાવેલ છે.
હા.
બહુ ઊંચી છે.
ए पापा आनी निकालो,
હા હા, આગળ બધાની નિકાલા દીકરા.
આગળ વિડીયામાં બન્યા રહીજો કે આમાંથી કામ નીકળી છે
निकल गया।
ફિટિંગ સારું.
હા, ફિટિંગ બહુ સારું કરેલ છે.
ક્યાં ક્યાં ઝાડમાં કે નહીં.
હા, આ આંબો કયો હોય એ જાતને જ લખેલ હે,
એકદમ હે બધી.
હા
તો એ આપણે મેસેજ આવી છે ને એમાં જોયું ને તો ખબર પડીએ કે કઈ જાતનો આંબો ડિલિવર કર્યો.
હા
હાણી
ઠીક. કેટલા મગ્યા તમે આંબા?
આંબા શિયાર હે.
તો શિયાર બધા કારા કલરની કેરીઓ ના કે
લાઈવ લાઈવ જઈએ.
ये देखो झूला झूला।
બધા અલગ અલગ?
વાવ, દે વીણી ખોલી હાલ.
हाँ इसको भी खोल दो भाई, जल्दी से खेलो भाई, जल्दी से खोलो, गेम चालू होने वाला है।
હા હા
इधर से भी मैं खोलता हूँ,
હા, ખોલ,
मेरे से तो ही खुल ही जाएगा। मैं बहुत जोर से ताकत लगाता हूँ।
લગાડ લગાડ.
हाँ मैं तो बहुत जोर।
બસ લે, બસ એને એને રાખે દે, એવાને હેઠથી આપણે કાઢી લઈએ.
हाँ मैं भी काटूंगा।
આમાંથી કેટલા નીકળે જવાનું રહીએ.
हाँ मैं
એમાંય આંબો જ છે.
હા, ઉભ ઉભ ઉભ,
भी काट,
એક આંબો હે, ઈ આંબો જરાક પીરો પડ્યો.
હા હા, અહીં આંબાનું થડ ની તો આવેલું હે જાડું,
मैं तेरी में मदद करूंगा।
કરો કરો મદદ હાલે. બસ લે ઉભ.
भाई दिखा, मुझे दिखा। ले सारा पांच ले निकल आए।
તું જરાક પીરું પડ્યું ને તો વાંધો
આમાં આ કીક હુકાઈ ગલાવ્યું કે કામ થયું?
ના ના,
જરાક લીલેરું હે.
हाँ
લીલું છે,
એક ઓલું એક દારેલી થઈ.
આ કયું ઝાડવું હોય?
હા, ના ના, એ તો લીલું જ છે પણ નબળું આવ્યું.
કઈ વાંધો નહીં આવે. પાન ખાલી હુકાણા.
ए वाले।
આ કૂટો નીકળેલ હે કમરું.
આ આંબાની તો સેટ આ કલમ સડાવેલ છે ને આ કોથરીને બધું બેહે ગયું. આમાં જરાક પાણી નાખે
એ કામ
જઈ ટીકા તું ન કાપતો હો.
ને પછી એને આપણે ઓલું કરીએ હમું.
हाँ
ઈ જરાક મોડી કલમ વેલી ચડાવેલ છે હમણાં.
તોડ્યું નથી નર્સરી વાળા એવી.
ये इधर बैठ के दिखाता हूँ।
હજી ન તોડે એનું કારણ કે તોડે ના જો
હા,
ले गया।
તો આ ભાંગે પડે.
ભાંગે પડે, મોકલાવો
ઈ કયું હોય ઝાડવું?
બીજું જડવું હે એ કામ.
એ કામ હોય એ તો મેસેજમાં જોઈએ ને તો ખબર પડે, આપણે તો ખબર ને કે ક્યાં ઝાડવા કામ હે એ.
પાંદડા તા લીમડા જેવા હે જરા જરા.
હા, આકણી હે ના મેસેજ હું ખોલે ને જોવા કે ક્યાં ક્યાં એ લોકો ડિલિવર કરી દીધા હે.
હા હા,
आने का दे,
આપણે જોયા તને એટલે આપણે ખબર ન હોય.
ખબર ન હોય. હા, કે કયું
આ આંબાના આપણે
आनी
એ કાઢે તે લત મારીમાં પડે જાય આંબો આડો
ખબર હોય.
आनी ले ले।
આખને કાઢતા જયું દીકરા જરાક.
कादलो कादो।
હા,
ઉતા મારી કાઢ્યો.
આમાં લખેલ તો હે મેંગો હે લખેલ.
मम्मी मम्मी मम्मी, मेरे को पानी को के ऊपर आनी आनी उठा लूं क्या?
હા હા હા, કા
ના ના,
એવું ના ઉઠાવે,
ના આખરે ન ઉઠવાય.
ઉઠાવાઈને કલમ બગડી જાય.
એને વાવવા જાય ને તારું ઉપાડજે, તારે ઉપાડવું હોય તારે.
કરાઈ દે, ભાંગી પડે.
બગડી જાય આંબા. એનો કરાય પાંદડાને એનો કરાય. એક ફેરે પાણી નાખે ને આ જીવતા કરવા પડે.
કોથળીઓ જેને તે જેને તે.
મોકલાવાની કથરી ઉડી ગઈ.
ક્યાંથી આ મોકલાવતા?
Ton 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 ton
બસ.
તાન તાણા
ton.
આ હની ડ્યુ છે મેંગો, હની ડ્યુ મેંગો.
એટલી
આમાંથી આપણે આમાંથી ઓલા જેવી સુગંધ આવે, ખાઈએ ને તાર મધ જેવી.
મધ જેવી.
હા,
ये काम है मद।
મધ જેવી સુગંધ આવે આમાં.
હવે એમાં કાપજે માકણી દોરી. પછી કપાય છે, પાણી લાગે જાય ઓલું ઉપાડ લઈએ ને પાણી પછી.
मैं भी सूंघती हूँ, मद से भी सूंघी।
તો જો હજે
मद
એટલે એ
ત્યાં
जीवी आवे, मद
છોટે જ ગલ હે કમ્પ્લીટ.
શિયાર ઝાડવા આવ્યા, 15 હોળ માગ્યા હતા ને એમાંથી
जीवी।
હજે બીજા આવે પાછા.
બીજા બધા આવી છે કે નહીં.
આ કમ્પ્લીટ છોટે ગયું, આ લાગે ગયું રેડી હે.
भैया कैसे आवाज है?
પતરા ઉપર કીક થાય,
આ પાછું આ કેવા હાટું કર્યું
कौन से लो
કંઈક મીંદડા થાય હે, શેકલ્યા આગા ટક ટક થાય છે.
भाई? बोले जल्दी मैं जाती हूँ,
પછી પાછું કામ કર્યું હું.
હા, તું કાં બી
એ જોઈ જોવા.
जल्दी मैं जाती।
તો જો આ શિયારી ઝાડવા આવ્યા ના, એ કામ કામ હે ના, એ હું તમને કહેદા. તો આ આંબો હે ના, આ હે હની ડ્યુ, મતલબ આ ખાઈએ ને તો આમાં સ્વાદ આવે આપણી મધ જેવો. તો આ ઈ હે જરાક આ પાંદડા સુકાઈ ગયેલ હે, પણ લગભગ તો વાંધો નહીં આવે. ને આ ઝાડવું હે ને એ અખરોટ હે, જી એવડે ને આપણા મગજ જેવા આકારના હોય એ અખરોટ હે. ડ્રાય ફ્રૂટ તરીકે એની ખવાય. તો એને આમાં જવું કે ઝીણકું કમરું હે નીકળે, આ તો સુકાઈ ગયું પણ આ કમરું હે નીકળે. ત્યાં સુકાઈ ગયું ને એ ડાળ ભાંગે પડી ને આથી બેવડી વરસ એને લીધે સુકાઈ ગયેલ હે. ને આ હે ને એ થાઈલેન્ડનું કરમદું હે. આપણી કરમદા કાળા કલરના હોય તો આ ગુલાબી કરમદું હે.
આ ગુલાબી કરમદું હે.
ને આ આંબો હે ને આમાં આ આમ કેરી ખાય ને એટલે આમાં ત્રણ જાતની ટેસ્ટ આવે ને ઈ હે આ કેરી. સાચી વાત ને? ને હજે તો આવી હે 15 16 મગવા તો શિયારે જ આવ્યા, હજે ઘણા હજે રૂપા બાર આવી હે.
બાર આવી હજે.
ઈ પણ અલગ અલગ ફ્રૂટના છે અસલના.
બધાય ફ્રૂટના જ ઝાડવા હે, બગીચામાં વાવવાના જ.
હા, તો ઈ આવી હે ને તો દુઈ તમને દેખાડી હું ને આ મગવા તપોવન એપ્લિકેશન હોય ને એમાંથી ઓનલાઈન.
એમાંથી ઓનલાઈન તપોવન વેબસાઇટ છે ને એના ઉપરથી. ને આ બધાયની જીવ મેં પાછી મોટી કોથળીમાં બધાયની વાવે દીધા.
હા,
એ 3-4 દી આ પડ્યા રહીએ ને થોડાક હેલ્ધી થઈ જાય ને, તડકો ને હવાને ઠાવકી લાગે જાય ને ઠાવકા થઈ જાય ને એટલે આને સીધે સીધા વાવે દેવા બગીચામાં.
બગીચા
હા, વાવ્યું તે દુઈ દેખાડીએ.
રેડી. હા, ને આ વીડિયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બાકી જો હગાવાલાઓમાં ઝાડવાના શોખીન હોય ને કોઈની આમાં વાવવા હોય તો વીડિયો જરાક શેર પણ કરી દેજો.